હેલોની અંજલી બેન નમસ્કાર હું ગૌરક્ષા મંચથી ધર્મેશી બોલું છું કે માનનીય રૂપાણી સાહેબ જે રીતના ગુજરાતની સેવા કરી જે રાજકોટ માટે કર્યું છે એમ્સ છે જીવદયા માટે કર્યું છે ગૌરક્ષા માટે કર્યું છે એમની શ્રદ્ધાંજલિ બાબતના જો બિલ નું આ રીતના થાય અને પાર્ટી પરિવાર પર સોપે કે શોકની કરે એ દુઃખની બાબત છે એટલે ખરેખર દુઃખ થયું એ બાબતે આપને ફોન કર્યો છે બે જી આ ખોટું નથી યોગ્ય નથી આ પાર્ટી એ ભોગવી લેવું જોઈએ કેમકે કે શ્રદ્ધાંજલિમાં લાખો લોકો આવ્યા છે લોકોની સંપત્તિ હતી તો ચોક્કસ પાર્ટી એ ભોગવી લેવું જોઈએ ગુજરાત માટે ઘણું બધું કરી ગયા છે અને પાર્ટી માટે વર્ષોથી કર્યું છે હા છેક સુધી પાર્ટી માટે જ લેટ થયું લંડન આવવા ની પાર્ટી માટે થઈને લેટ આવ્યા છે હા એ જ ને એટલે પાર્ટી આ કામ કરવું જોઈએ સિમ્પતિ છે અમને અમે એટલા યોગ્ય નથી બાકી આ યોગ્ય નથી પાર્ટી કરવું જોઈએ આ કામ એટલે અમારી સંવેદના હતી એટલે આપ સાહેબ ને ફોન કર્યો કે ભાઈ અનિલીબેન રૂપાણી સાહેબ ને ફોન કરી લો જી જય ગૌ માતા